ની અંદર જ્યારે આપણા સંવિધાનને 75 વર્ષની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત દરેક જિલ્લાઓની અંદર અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા, અમારા ચૂંટાયેલા સૌ ધારાસભ્યો, જનપ્રતિનિધિઓ દ્વારા સમાજના અલગ અલગ વર્ગના સૌ પ્રબુદ્ધ નાગરિકો સાથે એક ગોષ્ઠી કરવામાં આવી રહી છે. આજે ભુજની અંદર પણ એક કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ભીમજીભાઈ સૌ ધારાસભ્યશ્રીઓ, અમારા પ્રભારી શ્રી કશ્યપભાઈ, સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી માલતીબેન આદરણીય શ્રી ત્રિકમભાઈ, અનિરુદ્ધભાઈ અને મોટી સંખ્યામાં સૌ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અને સાચા અર્થમાં સંવિધાન જે પ્રકારે આપણા મૂળભૂત હકો, આપણા અધિકારો આપણને મળ્યા છે અને જે સંવિધાનની ઉજવણી નીચે લોકો સુધી પહોંચે, લોકો પણ એમની અંદર મોટા પ્રમાણમાં જોડાય, કારણ કે 75 વર્ષ જ્યારે સંવિધાનને થયા છે અને ઉજવણી આપણે સૌ કરી રહ્યા છે, જેના ભાગરૂપે આજે અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ભુજની અંદર પણ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો.